નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે નવા સ્વાદમાં કોઈ પણ વધારે ઝંઝટ વગર એકદમ ટેસ્ટી પુડલા. ફક્ત પાંચ જ મિનિટમાં બની જતા આ પુડલા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ બે લાંબી કટ કરેલી ડુંગળી, સાથે તેમાં ઉમેરીશું એક ઝીણું સમારેલું ટમેટું, અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ, દોઢ ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર મિક્સ કરી દે. ઝટપટ બની જતા આ પુડલા એકવાર તમે આ રીતે બનાવજો, ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે બીજા બધા જ ભૂલી જશો. હવે તેમાં ઉમેરીશું એક કપ ચોખાનો લોટ, સાથે બે ટીસ્પૂન બેસન, અડધું ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન તેલ ઉમેરી મિક્સ કરી દે. હવે તેમાં ઉમેરીશું જરૂર પ્રમાણે પાણી અને હવે મિક્સ કરી દઈએ. તો પાણી બહુ વધારે નથી ઉમેરવાનું, કારણ કે આ પુડલાનું મિશ્રણ થોડું થીક રહેશે, એટલે થોડી જ માત્રામાં પાણી ઉમેરી મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો મિશ્રણ તૈયાર છે. હવે આપણે પુડલા બનાવી લઈએ. એના માટે તવા પર રેડીશું એક ટીસ્પૂન તેલ અને હવે તેલને આ રીતે સ્પ્રેડ કરી દઈએ. હવે મિશ્રણને આ રીતે પાથરી દઈએ. તો આ રીતે મિશ્રણને પાથરી હલકું હલકું ટેપ કરી દેવાનું અને હવે ઢાંકણ ઢાંકી ત્રણ મિનિટ સ્લો ફ્લેમ પર કૂક કરી લે. તો ત્રણ મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેની સાઈડ ચેન્જ કરી દઈએ અને હવે કિનારા ઉપર આ રીતે તેલ રેડી દઈએ અને હવે ઢાંકણ ઢાંકી ત્રણ મિનિટ બીજી સાઈડ પણ કૂક કરી લે. તો પુડલા બંને સાઈડ ખૂબ જ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લે. તો ખૂબ જ સ્વાદિષ્ટ નવા પુડલા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ પુડલા બન્યા છે. આ પુડલાને તમારે ગરમ ગરમ જ સર્વ કરવાના, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો તમને આ પુડલાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.